નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. થાણેમાં ટ્રેનમાં ચાલુ ટ્રેકમાં દસથી બાર યાત્રીઓ નીચે પડી ગયા હતા, જેમાંથી ચાર યાત્રીઓનું મૃત્યુ થયું છે. મહારાષ્ટ્રના થાણેમાં મોટી દુર્ઘટના થઈ હોવાનું સામે આવ્યું છે. સોમવારે પુષ્પક ટ્રેનમાંથી દસ બાર યાત્રીઓ રેલવે ટ્રેક ઉપર પડી ગયા હતા, જેમાંથી પાંચના મોત થયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાનું કારણ ટ્રેનમાં ભયંકર ભીડ હોવાનું સામે આવ્યું છે. રેલવે અધિકારીઓ અને પોલીસ ઘટનાસ્થળે પહોંચ્યા છે, તો ઇજાગ્રસ્તોને ઇલાજ માટે હોસ્પિટલ ભરતી કરાયા છે. આ ઘટના દીવા અને મુંબ્રા સ્ટેશન વચ્ચે થઈ હતી. શરૂઆતની માહિતી મુજબ દસથી બાર યાત્રીઓ પડી ગયા હતા, તો મળતી માહિતી મુજબ ટ્રેનની કેપેસિટી કરતાં વધારે ભીડ હોવાથી આ બનાવ બન્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે ભીડ એટલી હતી કે મુસાફરો દરવાજા ઉપર લટકી અને સફર કરી રહ્યા હતા. આ દરમિયાન આ ઘટના ઘટી હતી. મહત્વનું છે કે મુંબઈની લોકલ ટ્રેનમાં જબરજસ્ત ભીડ હોય છે. એક ધક્કો વાગે એટલે તમે ક્યાંના ક્યાં પહોંચી જાઓ. ત્યારે આ ઘટનાનું કારણ પણ ભીડ હોવાનું માનવામાં આવી રહ્યું છે. મુંબ્રા સ્ટેશન ઉપર સામાન્ય રીતે મુસાફરોની ભીડ વધારે હોય છે, તો ટ્રેનમાં યાત્રીઓ જ્યારે ચડ્યા ત્યારે ટ્રેક ઉપર પડી જવાથી આ ઘટના બની હતી. સેન્ટ્રલ રેલવેએ આ ઘટના ઉપર જાણકારી આપતા જણાવ્યું કે થાણેની મુંબ્રા રેલવે સ્ટેશન ઉપર સીએસએમટી તરફ જઈ રહેલા કેટલાક યાત્રીઓ ટ્રેનમાંથી નીચે પડી ગયા હતા.
People who were traveling, there have been an incident where eight people who were traveling on local trains between Mumbra and Diva have fallen down. This information or this incident was reported by guard of Kasara bound local train. These people have been rushed to hospital for their treatment. This incident has happened between Mumbra and Diva stations on down fast line.
Sir,
For this,
So people, so people who had fallen were from which train?
नेमकं किती किती जणांचा मृत्यू या संदर्भात झाला आहे?
Sir, which train were the people who had who had fallen?
there were eight people who have fallen down from local trains which were moving towards Kasara.
Towards Kasara.
Towards Kasara, and they, what has been primarily informed till now is that those people who were traveling towards Kasara and another train which was traveling towards Chhatrapati Shivaji Maharaj Terminus, Mumbai, and these people who were traveling on the footboard have collided as such with each other.
नेमकी.
There was no accident, but people who were traveling on footboard, they hit each other, and this has resulted into falling down of eight people as per the information available.